મિત્રો, માઘ પૂર્ણિમાનો ચંદ્ર બુધવાર 12 ફેબ્રુઆરીના રોજ દેખાશે. માં લક્ષ્મીના આશીર્વાદથી 12 રાશિઓમાંથી આ 5 રાશિના લોકો ધનવાન બનશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે માં લક્ષ્મીના આશીર્વાદથી 90 વર્ષ પછી બુધવાર 12 ફેબ્રુઆરી પૂર્ણિમાના દિવસે દિવ્ય દુર્લભ મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગમાં 12 રાશિઓમાંથી 5 રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. માઘ પૂર્ણિમાના દિવસે આ 5 રાશિઓ ધનથી ધનવાન બનવાના છે. ધનની દેવી માં લક્ષ્મી હવે આ દિવસે એટલે કે આ 5 રાશિઓના ઘરોમાં દર્શન આપવા જઈ રહી છે પૂર્ણિમાના દિવસે, જેના કારણે આ 5 રાશિઓના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટોનો અંત આવશે. હવે માં લક્ષ્મીના આશીર્વાદથી આ 5 રાશિઓના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જેના કારણે આ 5 રાશિઓના જીવનમાં પરિવર્તન આવશે. મહાલક્ષ્મી યોગના નિર્માણને કારણે આ 5 રાશિના લોકો આ દિવસે ધનવાન બનશે. એવું બનવાનું છે કે સર્જક પોતે પણ તેમને રોકી શકશે નહીં. હવે માઘ પૂર્ણિમાના દિવસે આ 5 રાશિના લોકો ધનવાન અને કરોડપતિ બનશે. હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે 5 ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ 5 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. વિડિયો શરૂ કરતા પહેલા સૌ પ્રથમ મહાલક્ષ્મીના સાચા ભક્તોને વિનંતી છે કે કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખો, જેથી તમને મહાલક્ષ્મીના આશીર્વાદ મળી શકે. મિત્રો, ચાલો જાણે કે તે ભાગ્યશાળી રાશિ કઈ છે. તમને જણાવી દઈએ કે Magh purnima Hindu calendar માં ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. ધાર્મિક ગ્રંથોમાં માઘ મહિનામાં કરવામાં આવતા પવિત્ર સ્નાન અને તપસ્યાનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. માન્યતાઓ અનુસાર માઘ મહિનાનો દરેક દિવસ દાન, સારા કાર્યો વગેરે માટે ખાસ મહત્વપૂર્ણ છે. Magh purnima માઘી પૂર્ણિમાના નામથી વધુ પ્રચલિત છે અને તેને માઘ મહિનાનો છેલ્લો અને શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ પ્રસંગે ભક્તો પ્રયાગ ખાતે ગંગા, યમુના અને સરસ્વતી નદીઓના સંગમ સ્થાન ત્રિવેણી ખાતે પવિત્ર સ્નાન, દાન, દક્ષિણા, ગાય દાન અને હવન જેવા ધાર્મિક વિધિઓ કરે છે. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે પૂર્ણિમા તિથિ 11 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજે 6:55 વાગ્યે શરૂ થઈ રહી છે.
જે 12 ફેબ્રુઆરીના રોજ સાંજે 7 વાગ્યે સમાપ્ત થશે. માઘ પૂર્ણિમાના દિવસે સવારે સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. આ પછી માતા લક્ષ્મીને હળદરનું તિલક લગાવો અને તેમને ધૂપ અને દીવો બતાવો. માઘ પૂર્ણિમાના દિવસે થોડા રૂપિયા પર હળદર લગાવો અને તેને માં લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો અને પછી બીજા દિવસે તેને તમારા ઘરની તિજોરીમાં રાખો. આ ઉપાય કરવાથી ઘરમાં આર્થિક સમસ્યાઓ ઊભી નહીં થાય. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે માઘ મહિનામાં ભક્તો દરરોજ સવારે ગંગા અથવા યમુના નદીમાં સ્નાન કરે છે. આ દૈનિક સ્નાન પોષ પૂર્ણિમાથી શરૂ થાય છે અને Magh purnima પર સમાપ્ત થાય છે. માન્યતાઓ અનુસાર દાન વગેરે જેવા ધાર્મિક કાર્યો આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલ કાર્ય ખૂબ જ જલ્દી ફળ આપશે. તેથી આ પવિત્ર સમયગાળામાં ભક્તોએ તેમની ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. માઘ પૂર્ણિમાના દિવસે કલ્પવાસ પણ પૂર્ણ થાય છે. માઘ મહિનામાં ઘણા ભક્તો પ્રયાગમાં ગંગા કિનારે એક મહિના માટે નિવાસ કરે છે, જેને કલ્પવાસ કહેવામાં આવે છે. મિત્રો, હવે વાત કરીએ તે 5 રાશિઓ વિશે જે આ દિવસે મહાલક્ષ્મીના દુર્લભ મહાશુભ સંયોગને કારણે કરોડપતિ અને પૈસાથી ધનવાન બનવાના છે. એટલે કે પૂર્ણિમાના દિવસે આ 5 રાશિઓ ભાગ્યશાળી બનવાના છે. એવું કહી શકાય કે પૂર્ણિમાના દિવસે ભગવાન પણ આ 5 રાશિઓને કરોડપતિ અને ધનવાન બનતા રોકી શકતા નથી. તો ચાલો શરૂઆત કરીએ તે 5 ભાગ્યશાળી રાશિઓથી જેમના પર માં લક્ષ્મી ખૂબ જ ખુશ અને દયાળુ છે અને બંને હાથે પૈસાનો વરસાદ કરવા જઈ રહી છે. હવે ચાલો આ 5 રાશિઓથી શરૂઆત કરીએ. મિત્રો, જેમ તમે બધા જાણો છો, માં લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં વર્ણવવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ પર ધનની દેવીમાં લક્ષ્મીનો આશીર્વાદ હોય છે તો તેના ઘરમાં ક્યારેય ધન અને વૈભવની કમી નથી હોતી. મિત્રો, હવે આ 5 રાશિઓમાં લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં અપાર ખુશીઓ મેળવવા જઈ રહી છે. તે ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ મેષ છે. મેષ રાશિના લોકો જાણી લો કે તમારી કુંડળીમાં એક જબરદસ્ત મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ સંયોગ ક્યારેક જ બને છે, જેના કારણે તમારો સમય ખૂબ જ સારો રહેશે. માં લક્ષ્મીના આશીર્વાદથી આ ટેકો ક્યારેક જ મળે છે, જેના કારણે માં લક્ષ્મીના આશીર્વાદથી તમારો સમય ખૂબ જ સારો રહેશે.
તમે ટૂંક સમયમાં એવી વ્યક્તિને મળશો જે તમારા જીવનની સ્થિતિ સંપૂર્ણપણે બદલી નાખશે. હા મિત્રો, હવે તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી રહેશે નહીં. મહાલક્ષ્મીના આશીર્વાદથી તમારા ભાગ્યમાં એવો પરિવર્તન આવશે કે તમને દરેક જગ્યાએથી ફક્ત લાભ જ મળશે. તમને વ્યવસાયમાં ઘણો નફો મળવાનો છે. જે લોકો વ્યવસાય કરે છે તેમનો વ્યવસાય કૂદકે ને ભૂસકે પ્રગતિ કરશે. તમને દરેક રીતે ફક્ત લાભ જ મળશે. આ સાથે જે લોકો નોકરી કરે છે અથવા નોકરી શોધી રહ્યા છે તેમની જ હિત ઈચ્છા પૂર્ણ થશે. તેમને ઈચ્છિત નોકરી મળશે અને પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે. માં લક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિના લોકો હવે તમને પૈસા કમાવવાની ઘણી તકો મળવાની છે. આ સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને મહાલક્ષ્મીના આશીર્વાદથી સંતાન પ્રાપ્તિનું સુખ મળવાનું છે. એમ કહેવું ખોટું નહીં હોય કે મહાલક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિના લોકો હવે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવવાની છે. હવે તમારા જીવનમાં એક મોટો ફેરફાર થવાનો છે. મહાલક્ષ્મી પોતે તમારી થેલી ખુશીઓથી ભરી દેશે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આ યાદીમાં આગામી રાશિ તુલા છે. ચાલો આપણે તુલા રાશિના લોકોને જણાવીએ કે માં લક્ષ્મીના ખાસ આશીર્વાદ તમારા પર બની રહ્યા છે, જેના કારણે તમને ઘણો આર્થિક લાભ મળશે અને આ સાથે ભૂતકાળમાં કરેલી તમારી મહેનતનું પરિણામ હવે તમારી સામે આવશે. હવે બધાને વ્યવસાયમાં તમારી ક્ષમતાનું પ્રદર્શન દેખાશે. તુલા રાશિના લોકો, હવે તમે જુઓ છો કે તમારા જીવનમાં એક મોટો ફેરફાર થઈ રહ્યો છે. માં લક્ષ્મી તમારા જીવનમાં એવો બદલાવ લાવવા જઈ રહી છે જે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. હવે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. તમારો વ્યવસાય કૂદકે ને ભૂસકે પ્રગતિ કરશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. મિત્રો તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. લક્ષ્મી યોગને કારણે જબરદસ્ત કમાણી થશે. હવે તમને તુલા રાશિના લોકો માટે ઘણા પ્રકારના લાભ અને નાણાકીય લાભ મળવાના છે. આ સાથે જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે તેમની યોજના ચોક્કસપણે સફળ થશે. આ સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે. તુલા રાશિના લોકો, હવે માં લક્ષ્મીના આશીર્વાદથી તમને દરેક જગ્યાએથી લાભ મળશે એમ કહેવું ખોટું નહીં હોય. જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને ઈચ્છિત નોકરી મળવાની છે. એવું કહેવું ખોટું નહીં હોય કે તુલા રાશિના લોકો, માં લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. મિત્રો, આ યાદીમાં આગામી રાશિ કન્યા છે. ચાલો આપણે કન્યા રાશિના લોકોને કહીએ કે માં લક્ષ્મી તમારા જીવનમાં મોટો બદલાવ લાવવાની છે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે અને માં લક્ષ્મીના આશીર્વાદથી તમને આર્થિક લાભ મળવાનો છે. તમને પૈસા સંબંધિત ઘણા પ્રકારના લાભ મળવાના છે. કન્યા રાશિના લોકોને માં લક્ષ્મીના આશીર્વાદથી પૈસા મેળવવાની ઘણી તકો મળવાની છે. માં લક્ષ્મી પોતે તમારા ઘરે આવી રહ્યા છે. તમારી બેગ હવે ખુશીઓથી ભરાઈ જશે. ટૂંક સમયમાં તમે બધી મુશ્કેલીઓનો સામનો કરી શકશો અને તમને તમારા જીવનમાં સફળતા મળશે. તમારી આર્થિક સ્થિતિ સુધરશે અને તમારું જીવન સુખી બનશે. આ સાથે જે લોકો વ્યવસાય કરે છે તેમને વ્યવસાયમાં વધુ નફો મળશે. આ સાથે જે લોકો નોકરી કરે છે તેમને કામ સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર મળવાના છે. એવું કહેવું ખોટું નહીં હોય કે માં લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. મહાલક્ષ્મી હવે તમારા જીવનમાં ખુશીઓ ભરવા જઈ રહી છે. હવે તમને ઘણા પ્રકારના લાભ મળશે, પૈસા મળશે અને તમે મોટી સફળતાઓ પ્રાપ્ત કરવાના છો, જે તમારા જીવનને બદલી નાખશે. મિત્રો, આ યાદીમાં આગામી રાશિ કુંભ છે. ચાલો કુંભ રાશિના લોકોને કહીએ કે માં લક્ષ્મી હવે તમારાથી ખૂબ જ ખુશ છે. માં લક્ષ્મીના અપાર આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે, જેના કારણે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે અને પૈસામાં વધારો થશે. તમને હવે વધુ પૈસાના લાભ મળવાના છે. કુંભ રાશિના લોકો ટૂંક સમયમાં એક નવું કામ શરૂ કરી શકે છે, જેમાં તમને સફળતા મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારા પરિવારમાં શાંતિ રહેશે. ચાલો તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો જે વ્યવસાય કરે છે તેમને વ્યવસાયમાં વધુ નફો મળવાનો છે. તેમનો વ્યવસાય દિવસરાત કૂદકે ને ભૂસકે આગળ વધશે. આ સાથે જે લોકો નોકરી માટે વિદેશ જવાનું કે અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું સપનું ટૂંક સમયમાં પૂર્ણ થશે. મહાલક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા કામ ખૂબ જ સરળતાથી થઈ જશે. વર્ષોથી અટકેલું તમારું કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. હવે કુંભ રાશિના લોકોને દરેક જગ્યાએથી લાભ મળવાનો છે. મહાલક્ષ્મીના અપાર આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. એવું કહી શકાય કે તમે ટૂંક સમયમાં જેકપોટ પર પહોંચવાના છો.
કુંભ રાશિના લોકો, માં લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને ઘણા પ્રકારની સફળતા મળશે. તમે નાણાકીય લાભ મેળવવા માટે લાયક છો અને હવે તમારા જીવનમાં એક મોટો ફેરફાર થવાનો છે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં અને તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આ યાદીમાં આગામી રાશિ મકર છે. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે માં લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમે જે પણ કાર્યમાં સફળતા મેળવવા માંગો છો તે કાર્યો તમારા માટે સફળ થશે. વર્ષોથી અટકેલા તમારા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા હોય તો તે પૈસા પાછા મળવાની શક્યતા છે. તમે તમારા બધા દેવાથી મુક્તિ મેળવવામાં પણ સફળ થશો. તમારા પ્રયત્નો સફળ થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. આ સાથે માં લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વ્યવસાયમાં અચાનક નાણાકીય લાભ થશે અને તમારા ઘરમાં ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે. આ સાથે મકર રાશિના લોકો, માં લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. જો કે આ રાશિના લોકોએ પોતાના આક્રમક સ્વભાવ પર થોડું નિયંત્રણ રાખવું જોઈએ, તે તમારા માટે સારું રહેશે. મિત્રો, આ યાદીમાં આગામી રાશિ મીન છે. મીન રાશિના લોકો માટે આવનારો સમય ખૂબ જ શુભ અને ભાગ્યશાળી રહેવાનો છે. તમારી કુંડળીમાં મહાલક્ષ્મી એક એવો યોગ બની રહ્યો છે જે તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને શાંતિના નવા માર્ગો ખોલશે. આ સંયોગ ક્યારેક જ બને છે અને જ્યારે તે બને છે ત્યારે જીવનમાં મોટા ફેરફારો થાય છે. મીન રાશિના લોકોને આ ખાસ સમયમાં માં લક્ષ્મીનો આશીર્વાદ મળશે, જેના કારણે તમારું જીવન પ્રગતિના નવા માર્ગો પર આગળ વધશે. આ સમય વ્યવસાય કરનારાઓ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. વ્યવસાયમાં સ્થિરતા અને વૃદ્ધિ જોવા મળશે. તમને તમારી મહેનતનું ફળ મળશે અને આવનારા સમયમાં તમારો વ્યવસાય ઝડપથી પ્રગતિ કરશે. આ સમય એવા લોકો માટે એક નવી શરૂઆત લાવશે જેઓ લાંબા સમયથી નાણાકીય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. હવે તમે જોશો કે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમને દરેક દિશામાંથી લાભ મળશે. નોકરી કરતા અથવા નવી નોકરી શોધી રહેલા લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. તમને ઈચ્છિત નોકરી મળશે અને જો તમે પહેલાથી જ કામ કરી રહ્યા છો તો તમને પ્રમોશન, પગાર વધારો અને પ્રગતિની સારી તકો મળશે. માં લક્ષ્મીના આશીર્વાદથી તમારી મહેનતનું સન્માન થશે અને તમારી પરિસ્થિતિમાં સકારાત્મક પરિવર્તન આવશે. બાળકો ઈચ્છતા મીન રાશિના લોકો માટે પણ આ સમય શુભ રહેશે. માં લક્ષ્મીના આશીર્વાદથી બાળકોના જીવનમાં ખુશીઓ આવશે. એકંદરે મીન રાશિના લોકો માટે આવનારો સમય ખુશી, સમૃદ્ધિ અને સંતોષથી ભરેલો રહેશે. આ સમય દરમિયાન તમે દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશો અને તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. માં લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ આવવા લાગશે અને તમારી મુશ્કેલીઓ ધીમે ધીમે સમાપ્ત થશે. મિત્રો, મહાલક્ષ્મીના આશીર્વાદથી જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા વિડીયોની સૂચના સૌપ્રથમ તમને મળી શકે. જય દેવી લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ.